મિત્રો, એક એવું ઝાડ જેની રક્ષા કરે છે એક બે નહીં પરંતુ ચાર ચાર પોલીસ કર્મીઓ. આટલું જ નહીં, આ વૃક્ષ માટે દરરોજ કરવામાં આવે છે 15થી 20 હજાર રૂપિયાનો ખર્ચ. એવું તે શું હશે આ વૃક્ષમાં? હકીકત જાણીને તમારા પણ હોશ ઉડી જશે. મિત્રો, રાષ્ટ્રપતિથી લઈને વડાપ્રધાન કે અન્ય નેતાઓની સુરક્ષા માટે પોલીસ કે અન્ય સુરક્ષા દળો તૈનાત હોવા જોઈએ તે સમજી શકાય, પરંતુ એક વૃક્ષને 24 કલાક સુરક્ષા આપવી તે સાંભળીને થોડું વિચિત્ર લાગે છે, પરંતુ આ બિલકુલ સત્ય છે. જી હા મિત્રો, મધ્યપ્રદેશની રાજધાની ભોપાલ અને વિદિશાની વચ્ચે સલામતપુરની પહાડી પર એક એવું વૃક્ષ છે જેનું રક્ષણ વીઆઈપી નેતાની જેમ કરવામાં આવે છે. હવે તમે પણ વિચારી રહ્યા હશો કે આ વૃક્ષમાં એવું તે શું ખાસ છે જેથી પોલીસ કર્મચારીઓને 24 કલાક તેની રક્ષા કરવી પડે છે. મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, જુઓ આ વૃક્ષ જેની સુરક્ષામાં 4-5 પોલીસ કર્મચારીઓ તૈનાત રહે છે, જેઓ 24 કલાક તેની દેખરેખ રાખે છે. આ સિવાય સાંચી નગરપાલિકા તરફથી સિંચાઈ માટે અલગથી પાણીનું ટેન્કર આવે છે. સાથે સાથે કૃષિ વિભાગના અધિકારીઓ પણ દર અઠવાડિયે વૃક્ષની ચકાસણી કરવા માટે આવે છે. એક અહેવાલ મુજબ આ વૃક્ષની જાળવણી પાછળ દર વર્ષે લગભગ 12થી 15 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. વાસ્તવમાં તે પીપળાનું ઝાડ છે જે બોધિ વૃક્ષ તરીકે ઓળખાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ 2012માં શ્રીલંકાના રાષ્ટ્રપતિ મહિન્દ્રા રાજપક્ષે ભારતની મુલાકાતે આવ્યા ત્યારે તેમણે આ વૃક્ષ વાવ્યું હતું. તમને જણાવી દઈએ કે ભગવાન બૌદ્ધે લગભગ 531 વર્ષ પહેલાં બોધિ વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. બૌદ્ધ ધર્મમાં આ વૃક્ષનું ખૂબ જ વિશેષ મહત્વ છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે પૂર્વે ત્રીજી સદીમાં સમ્રાટ અશોકે તેમના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને બૌદ્ધ ધર્મ ફેલાવવા માટે બોધિ વૃક્ષની એક શાખા શ્રીલંકામાં મોકલી હતી. તેમણે શ્રીલંકાના અનુરાધાપુરમાં બોધિ વૃક્ષનું વાવેતર કર્યું હતું, જે આજે પણ ત્યાં મોજૂદ છે. ભગવાન બૌદ્ધે જે બોધિ વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું તે ખરેખર બિહારના ગયા જિલ્લામાં તે વૃક્ષને નષ્ટ કરવાનો પ્રયાસ પણ ઘણી વખત કરવામાં આવ્યો હતો, પરંતુ આ ચમત્કાર જ હતો કે દર વખતે વૃક્ષ ઉગી જતું હતું. જોકે વર્ષ 1876માં આ વૃક્ષ પણ કુદરતી આફતને કારણે નાશ પામ્યું હતું. ત્યારબાદ વર્ષ 1880માં એક અંગ્રેજ અધિકારીએ શ્રીલંકાના અનુરાધાપુરમાંથી બોધિ વૃક્ષની એક ડાળી લાવીને ફરીથી બોધ ગયામાં સ્થાપિત કરી હતી. ત્યારથી આ વૃક્ષ આજે પણ ત્યાં મોજૂદ છે અને પોલીસ કર્મચારીઓ તેની રક્ષા કરે છે. મિત્રો, આવું જ એક પ્રાચીન વૃક્ષ ગુજરાતના નર્મદા જિલ્લામાં આવેલું છે, જે કબીરવડ તરીકે ઓળખાય છે.
કહેવાય છે કે આ વડ હજારો વર્ષોથી અહીં અડીખમ ઊભો છે. મિત્રો, શું તમે ક્યારેય આ વૃક્ષની મુલાકાત લીધી છે? અને શું એક વૃક્ષની સુરક્ષા માટે પોલીસ કર્મચારીઓને તૈનાત કરવા તે યોગ્ય છે? હા કે ના લખીને નીચે કોમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સએપ, ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.